જોયો આ છે કાંઈ ઠેલિયો સુરતથી મંગાવે છે. એટલે હમાર તોહર તોહર વાસ્તે હમ કાલ આયે મારો કૂતરું.
યસ.
ગુડ મોર્નિંગ મિત્રો. ક્યારેય કોઈના ભરોસે બેસતા નહીં. સવાર પડે એટલે જાગીને હાલતા થઈ જાયજો, કારણ કે સવારે તમારી વાટે ઊભી રહેતી નથી. એટલે એ સવાર જગાડે ને એની પહેલાં તમારે જાગી જવાનું, કારણ કે સવાર જગાડશે ને પછી તમે જાગશો ને તો એ તમને બહુ વધારે પડતી જગાડી દે. એટલે એક મોરલ ઓફ સ્ટોરી છે, કારણ કે આજે અમારે પણ એવું જ થયું કે આજ થોડુંક ખાવા બનાવવામાં ને એમાં થોડુંક લેટ થઈ ગયું. એટલે આજે અમે એમાં એવું હતું, શીતલને થોડીક મજા નહોતી ને એટલે એને શરદી થઈ ગઈ છે, એટલે હવે થોડુંક માથું બી એને દુખે છે, એના લીધે મેં થોડુંક એને અડધી કલાક વધારે સુવા દીધી. પણ પછી એ જાગે એટલે એને લેહ લદાખ થઈ જાય, કારણ કે આપણે તો ઓફિસે જવાનું હોય એટલે એમને બધું ખાવાનું ને બધું પ્રિપેરેશન કરવાની હોય. પણ જો કે પ્રિપેરેશનમાં એવું કંઈ હતું નહીં, કારણ કે આપણે એઝ અ ડાયટ આપણે મગ, આપણે શું કહેવાય, મગ, મઠ, ચણા અને બધી આપણે ચાટ બનાવીને જ ખાવાનું છે. અને મિલ્ક બનાવ્યું છે, બનાના મિલ્ક, અને મિલ્ક બીજું મિલ્ક છે એ બને છે, એટલે એ રીતનું કામ છે. તો આજની સવાર આ રીતે અમારી હડબડીમાં થઈ છે. પૂજાપાઠ બધું કરી લીધું મેં, અને મહાદેવ મહાદેવ. તો ચાલો આપણે આજનો દિવસ શુભ દિવસ ચાલુ કરીએ પાછો. સાંજ એકદમ હસી મજાકથી નીકળી જાય અને તમારા બધા તમને બધાને પણ મજા આવે. જોતા રહેજો. અને પહેલી વસ્તુ, આ તમે લોકો છે ને એક તો સબસ્ક્રાઈબર કરતા નથી, અને શીતલ છે ને આવું બધું ચાલુ હોય ને તો એના ઘરઘંટી ચાલુ કરે. એક તો ઓલરેડી તમને લોકોના અવાજ આવતા ના હોય, હે દાંત કાઢે પછી આવું કરવાનું તારે મારે હારે લે કહેતા નથી તો આવું શકી હાલવાનું. સારું હાલો, હવે આપણે થોડી વાર પછી મળીએ. આવી ગયા છે ઘરે. ઓ મેરી બાબો, એ બાબુ देख हमार तोहर तोहर वास्ते हम का लाए, मिट्टी का मटुका लाए, गोला लाए तेहर वास्ते. छह महीने बाद हम मट्टी का मटुका लाए. भाई प्राइस तो पूछ भाई.
કિતની હે?
छह सौ रुपये.
એ બાપ, કેમ એટલું બધું મોંઘું મોંઘું?
हाँ બેંગ્લોર છે, બેંગ્લોર છે દીકા, અહીંયા આટલાનું જ આવે.
હા.
તો આ મારા બાબુ માટે હવે છ મહિના પછી માંડ મેળ આવ્યો, તે આજે અમે મટુકી લઈને આવી ગયા છીએ. હવે આમાં ડેલી બાબુ અમારું પાણી પીશે. આવો ફૂટે નહીં હો બટા. છસો રૂપિયા દિયા છે. હા આવું છે. તો મિત્રો આવી ગયા છીએ ઓફિસેથી, સાંજ પડી ગઈ છે. હવે આજના જે કાંઈ કાર્યક્રમ હશે, આજ તો પહેલાં તો મને લાગી છે ભૂખ ગજબની. પૂજા આરતી થઈ ગઈ દીપકા?
હા.
ઓકે ચાલો આપણે પૂજા પાઠ કરી લઈએ અને પછી આપણે જમવાનો પ્રોગ્રામ સેટ કરીએ.
મિત્રો, પૂજાપાઠ કરી લીધા છે. શીતલ, શું બનાવો છો તમે?
આલુ પરોઠા.
ઓહો, આલુ પરોઠા, અરે વાહ વાહ વાહ. ચાલો તો દોસ્તો, આજે તો આલુ પરોઠાનો પ્રોગ્રામ છે. શીતલ બનાવે છે આલુ પરોઠા, સરસ સરસ. આ એક પરોઠું બની ગયું છે. આમાં ટ્રાય કરી હોય એવું કેમ લાગે છે? આજે શીખાવશો? હે નહીં, પાકું આવડે છે ને?
નહીં.
મારી ઉપર તો ખાલી ખોટા પ્રયોગો નહીં કરતી હો તું.
ઓકે.
હા, તો વાંધો નહીં. સરસ સરસ. તો ચાલો આજે દર્શક મિત્રો, આજે આપણે પાછો ભૂલી ગયો હું. હા, આલુ પરોઠાનો પ્રોગ્રામ છે આજે. તો આજ સાંજના જમણવારમાં આલુ પરોઠા છે. હવે બસ ભૂખ બહુ કડકડાટ લાગી છે, પણ થોડુંક બનાવતા વાર લાગે ને એટલે આજ તો બની નથી રહ્યું. હમણાં પછી આપણે જમવા બેસી ગયા. ચાલો, ભાખરી ભાજી, હા સરસ સરસ. બોલો, આવી ગયા હો ઘરે. હમ યો, અમારે બને છે આલુના પરોઠા, પરોઠાના આલુ, આલુના પરાઠા. હમ તો દર્શક મિત્રો, થઈ ગયા છે નવરા આજે, ખાઈ પીને એકદમ પરફેક્ટ.
ખાઈ પીને.
અને હવે આપણે UNBOXING કરવાનું છે. આપણે સુરતથી એક બહુ મોટું જબર પાર્સલ આવ્યું છે. આ પાર્સલ આપણે UNBOXING કરવાનું છે. જો કે પાર્સલ આવ્યું એટલે થોડું ઘણું તૂટી ગયું હતું, એટલે થોડુંક બાંધી રાખ્યું છે. હવે જોઈએ સુરતથી મમ્મી લોકોએ શું શું મોકલ્યું છે. આમાં મારા માટે કેટલું છે ને શીતલ માટે કેટલું છે એ જોવાનું છે આપણે આમાં. ચલો,
ચલો જો, આ છે મારી નવરાત્રીની વસ્તુ મગાવી હતી, એ બધી વસ્તુ છે.
શું આવ્યું આ બધું? નવરાત્રી, ઓહો હો, નવરાત્રીનું જો આ.
આ સેટ છે, આ કંદોરો છે, આ હાથના કડા છે અને આ રિંગ છે.
સરસ, હા રાઈટ રાઈટ. તો તો આ નવરાત્રી મોજે મોજ, રોજે રોજ.
હા, અને આ મારી કુર્તી છે.
હે, આ શું છે?
ત્યાં હું હમણાં સુરત ગઈ હતી ને આવી ને તો એ લગેજમાં વધતું હતું એટલે પાર્સલમાં લીધું.
બરોબર છે, હા હા, સરસ સરસ.
આ ખાલી કોથળીયું મેં કીધી હતી ને મમ્મી.
ખાલી કોથળી મંગાવી, સરસ.
હા, અહીંયા આપણે બધું પેલું પેલામાં આવે ને, શું કહેવાય, આ કાગળની તે બેગ આવે, તો પછી આ બેગની જરૂર પડતી હતી.
હા, અચ્છા, બરોબર. અને જોયું આ છે કાંઈ ઠેલિયું સુરતથી મંગાવે છે, લે એમાં શું છે?
આ છે, આમાં શું છે? અચ્છા, મારી કુર્તી ત્યાં વધતી હતી ને, મેં કહું છું લગેજમાં વધતું હતું એટલે કાઢી નાખ્યું હતું, એ કુર્તી છે.
હા, અચ્છા, બરોબર. હા, તે આપણે પાછા સુરત જવું તે નહીં વધે?
અને આ છે તમારું કુર્તું નવરાત્રીનું.
હું તમારો મારો કૂતરું, એટલે હા,
યસ, પણ આપણે ખોલશું નહીં, નવરાત્રીમાં જયારે આપણે પહેરશું ને તઈ જ બધાને બતાવશું.
એમ કરવું છે અને મજા આવે એમ મૂકી દો.
યસ.
હાલો તો
ચલો ચલો ચલો. પછી આમાં છે મારી નવરાત્રીની ચોલી. આ મારી ને તમારી પેર છે.
હા, સરસ સરસ.
પછી આમાં એક અવનીનું અવનીનું હતું હપેટ.
હાલ કાંઈ ઘા મીણ કાઢવા હપેતરું છે. હા, સરસ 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 સરસ.
આમાં મારી ચોલી છે. પછી આવું છે એક કન્ટેનર.
કન્ટેનર.
આમાં શું ભરીને મોકલ્યું?
હા,
મમ્મીએ ગોટલી ભરીને મોકલી છે,
લાવા ભરેલી ભરીને જ મોકલી.
એટલે ગોટલી આપણે શેકીને ખાશું તળીને.
હા, સરસ સરસ સરસ.
અને આ મારા બેણે અમારા વેજીટેબલ ભરવા માટે કોથળીયું બનાવી દીધી છે કે શાક એવું ને એવું રે.
હમ ગુડી બેને
હા,
સારી બનાવી છે, મસ્તીની છે.
બધી વેજીટેબલ ભરવા માટેની બેગો બનાવી દીધી છે.
સરસ સરસ સરસ. ચાલો, સરસ સરસ. હાલો આગળ હાલો.
હમ આમાં છે અવનીબેનનું હપેતરું.
બે હપેતરા અમીન દેવના.
અવનીબેનના બે હપેતરા હતા.
સરસ સરસ.
આમાં છે ગોળ અને અહીંયા શીંગ નથી મળતી ને, મસાલા શીંગ, એટલે બાલાજીની મસાલા શીંગ મંગાવી હતી.
લો, અચ્છા, મસાલા સિંગ મંગાવી. અરે આમ તો એણે કેટલી કોથળીઓ મંગાવી તેમ જોવો તો.
અહીંયા મસાલાની શીંગ. આ તમારા બે ત્રણ પાઉચ ટ્રાવેલિંગ.
હા, સરસ.
આમાં છે મારી ચણિયા ચોળી. ચણિયા ચોળી બહુ બધી આવી છે, કારણ કે ચાર ચણિયા ચોળી છે, બે.
અચ્છા, તારી સણિયા સોળી. ઓ, કેટલી સણિયા સોળી કરી હતી આ વખતે? ચાર સણિયા સોળી કરી નાખી આ વખતે.
હા,
વાહ, સરસ.
આમાં છે ભાવનગરના ભૂંગળા.
ભાવનગરના ભૂંગળા.
યસ.
અચ્છા, ભાવનગરી ભૂંગળા ભાઈ.
પછી આ છે પેલું કટર.
સરસ. કટરિયું મૂકી દો.
અને આમાં છે તુરની દાળ.
હા હા, બરોબર. સરસ સરસ.
આમાં છે બાજરો,
બાર ત્રણ જવાર.
બાજરો ને જુવાર. યસ.
હા હા, સરસ સરસ. ટેપટી મંગાવી હતી.
હે નહીં, એ તો મમ્મી આમના મંગાવી સેવઈ.
આ હું શેવણિયા શેવૈયા.
હા, સેવઈ બ્રશ.
સરસ સરસ.
આ છે વ્હાઈટ ઢબલા, મારે જરૂર હતી તો મમ્મીએ મોકલ્યા.
વ્હાઈટ જબલા શું કરવા હતા? કેમ વ્હાઈટ જબલા શું કરવા તારે બેટા?
જોઈએ કંઈક વસ્તુ નાખી હોય તો દેખાય અંદર હરખી.
બરોબર, એ મને અહીંયા કીધું તો અહીંયા લઈ દે.
હમ આ છે નાકરાણીના થેલા.
હમ
આ બહુ આપણે જરૂર પડે નાકરાણીના થેલાની.
નાકરાણે થેલાય અહીંયા તો. હા, સરસ.
પ્રમુખ જ્વેલર્સનો એક થેલો છે. મારા પપ્પાના ઘરે અમે પ્રમુખ જ્વેલર્સમાંથી લઈએ છીએ અને આપણે ત્યાંથી લઈએ છીએ નાકરાણીમાંથી ગોલ્ડ.
હમ સરસ સરસ. હાલો આગળ વધો.
બસ. અને આ છે ભગવાનના ફોટોસ. જો, હા, આપણા ત્યાં આપણા ભગવાનના ફોટોસ નહોતા, એટલે મમ્મીને મેં કીધું હતું કે આપણા માતાજીના ફોટો મોકલજો, એટલે એમણે આપણા ત્રણેય કુળદેવીના ફોટા મોકલ્યા છે, ખોડિયારમાં, મહાકાળીમાં અને બ્રહ્માણીમાં.
હા, સરસ સરસ. કાલે સવારમાં પૂજા કરીને મંદિરમાં બિરાજમાન કરી દઈએ માતાજીને. સરસ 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 સરસ.
આપણે ત્રણ માતાજી પૂંજાય છે.
પછી શું છે?
આમાં છે વેલક્રો. મેં વેલક્રો મંગાવ્યો હતો ને, એ વેલક્રો છે.
બરોબર. હા
અને આમાં છે સુવાદાણા.
હા, સુવાદાણા હુવા હુ એટલે હુવા માટે પીવાના હોય છે.
હા, આમાં છે ચપ્પુ.
એ કેવો બાટલો?
સાકાએ મોકલ્યા?
ચાકુ મેં મમ્મી મંગાવ્યા હતા.
ઓહો, સુરત થી સાકા આવે હો ભાઈ અમારા તો. અહીંનું જ કોઈને કઈ ફાવતું જ નહીં.
ઓહો, ચાર ચપ્પુ મોકલીશ મમ્મીએ.
હમ, સરસ સરસ,
વેરી ગુડ. ચલો, થઈ ગયું. આટલું આવી છે વસ્તુ.
વાહ, આવું છે તે બોલો.
હજુ મોટો પાર્સલ બની ગયું છે કારણ કે આ વખતે.
કેટલી બધી વસ્તુ મંગાવી આખો આમાં મોસ્ટ મારું તો કાંઈ છે જ નહીં, તો કે બધું એનું જ છે. હે ભગવાન, ભાઈઓ ન મંગાવે એટલું ઓછું છે, જેટલું મંગાવે એટલું ઓછું પડે. જેટલું મંગાવ્યું છે ને હજી એને ઓછું પડશે. હમણાં નવરાત્રી ચાલુ તો થવા જોઈએ ને, મારે આ નથી ને મારે ઓલું નથી ને પાછું ચાલુ થાય, આવું ને આવું છે તે.
હમ
હાલો આના ઠેકાણા મૂકી દે ત્યાં સુધી દર્શક મિત્રો તમે આરામ કરો, અમે થોડુંક અમારું કામ આ બધું સેટઅપ કરી દઈએ.
હમ
તો પાછા આપણે આ ડેલી રૂટીન પ્રમાણે હાલવા નીકળી ગયા છીએ. ચાર પાંચ પાંચ છ હજાર પગલાં હાલી નાખીએ સાંજના, દિવસના તો જેટલા હાલવાના હતા એટલા હલાઈ ગયા હોય, એટલે એઝ યુઝ્યુઅલ આપણે નીકળી ગયા છીએ. અને બીજી એક વસ્તુ કે ભાઈ આપણે જીવનમાં આવ્યા છે કે ધક્કા ખાવા નથી આવ્યા, આવું એક કોઈક મહાન વ્યક્તિએ કીધું હતું, તો એને એ પ્રમાણે આપણે ધક્કા ખાવા નથી આવ્યા, એટલે મોજ કરી લેવાની, પણ આપણા પૈસા મોજ કરવાની, ગામના પૈસા મોજ નહીં કરી લેવાની, એ વસ્તુ ધ્યાન રાખવાનું, સમજ્યા? બાકી તો જો આપણે આપણા પૈસા મોજ કરીએ છીએ, કોઈ ગામના પૈસા નથી કરતા. ગામના પૈસા કરનારાઓને આપણે જોયા છે અને પરિણામ ભોગવતા આપણે જોયા છે, સમજ્યા? એટલે જીવનમાં આવ્યા છો તો ધક્કા ખાવા નથી આવ્યા, કરો મોજ તમે તમારે રળે રળે નેટ મોજ જ કરવાની છે, ભેગું કરીને કંઈ આપણે ઉપર લઈને જવાના તો છીએ નહીં, એટલે કરો મોજ. મોજ એટલે આનંદમય જીવન જીવવું. મોજ પછી તમે જેમ ફાવે મોજ એ નહીં, જીવનના આનંદમય રીતે જીવન જીવવાનું, જેમાં આપણને કોઈ એવો દુઃખ ન હોય એટલું બધું હોવું જોઈએ ને એટલું બધું સુખ તો હોવું જોઈએ ને સુખ ન હોવું જોઈએ. એટલે આ બધા હું આવું કામ સુખ હાટો તો લોકો જીવે છે, સમજ્યા?
તમે કીધું આટલું બધું દુખાઈ ન હોવું જોઈએ.
એટલે આનંદમય જીવન જીવો, મોજ કરો અને મોજ કરવા જો.